હા, ભય ઉતરવાની છે, સાજે નિકાલવાનું મેળામાંથી. હું તો જેટલું લાયા મેળામાંથી, બાટલો ને પંખો ને
અલ્યા ઉતારો લે મન.
લાવ લેણો ઘણું લાવ.
મારે જો ઢેકલું ને. લે ઉતાર્યા કે
લે
લે હાડો તાન. ભાડું આલજો પાછા ભાડું.
ભાડું તો આલ્યું કે? ભાડું આલ્યું ભાઈ, એ
ભાઈ આલ્યું.
ફોન પે કરો એ.
આલ્યું. ફોન પે કરે.
લે ગણે ભાઈ ભાડું આલ્યું.
હાવ આલ દીધું બધું.
લે હાડજો તાન. હું તો જેટલું લાયા છો કે મેળામાંથી બાટલો ને આ પીન આ ઢેકલું ને આ પંખો ને.
લે તું તો કેટલું વરીને લાવ્યો પણ. જલેબી કામ મજા આવી ગઈ.
પંખો વળી ચાલુ થાય હો કે પાછો.
ચાલુ થાય
ચાલુ થાય.
હા તો જો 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 બરાબર જો જો
કરજે.
હા.
પંખો છે કે પંખો વાયરો આ થોડો થોડો આવતો હતો હમણાં ભર ફેર ચાલુ કરું બસ.
ઓહો, વાયરો આવે.
જો
ઓલે.
ઓવે
આવે ને. હા, મારે એકલા તો ઘણો થઈ ગયો આવડો.
હા, મને તો ભજીયો ખાવા મજા આવી.
હેડો તાન. ફેર આવજો પાછા પુવાર મેળામાં હાથી જાઓ બધા.
હા, બધા હાથી.
લે હેડો. હા, તમે કોઈ લાયક ના લાય રે.
કોઈ ના લાવે લે.
અરે કોકના માટે કોક તો લાવવું તો મુશ્કેલ.
લે,
જતારો લે, જતારો કઈ દે. આ જો રાતનું આવું જોઈને હેડવાનું અંધારાનું, નકર
ઓલે.
આ તો મોડું થઈ ગયું.
ખાઈ દા. મોડું ખાસું થઈ ગયું ને લે.
હા, મોડું ખાય.
પર વહેલા જાઓ, પર વહેલા જાઓ.
આ મોડું થયું ને એટલે આવું થયું તાન.
જો ફેર વેતું ના આવે, ફેર વેતું ના આવે.
લાયકા થોડું પાણી પીએ, લાયકા પાણી પીએ થોડું.
પાણી તો
લ્યો પીવો, મેળામાંથી લાયા આવું.
એટલે મેળામાં પાણી લાવે.
વાયરો ખાઓ, વાયરો. આ લ્યો બારો વાયરો લ્યો, પાણી પીવો,
ના, વાયરો તો ના ખાવ.
ના ના ના, વાયરો તો ના ખાવ.
વાયરો ખાઓ. પંખો લાયા આવું. લે હાલો તાર.
ભજીયો ખાવાની મજા આવી જાય.
કાળી ભજીયો વધારે ખાઈ જવું બોલતો ના,
લે હાલો વધારે કાંઈ દોરો નહીં.
ઓલે.
જલેબી વધારે ના ખાઈ ગયો. હે કપા આપડા ખાઈ ગયો. એ કે છે બાટલો લાય, પાણી પી રહ્યો.
હા લે,
હું તો મારું ઓછું યાર.
મારે પીવાનું એ, મારે પીવાનું.
લે તું પી. હું તો પેલા બ્રેક ડાન્સમાં બેઠો
એટલે હું તો
લે ઢેકડો તો બતાય.
કે ભાઈ રેગલું પછી બતાવ તું મારા હાથ. હું તો બ્રેક ડાન્સમાં બેઠો કે પેલું ઓમ ઓમ ઊંચો ઓમ ઓમ થાય ગૂંચવાઈ જાય રી. એ હું તો સારું વિચારમાં પડી ગયો લે, ગૂંચવાઈ ગયો તો થોડી વાર તો બોલ. હા ખરી.
લે ચકડોલો તો લાતો મારતા એમાં બેઠો હું તો.
એટલે હું તો પેલી મગરવાળી બેઠો હતો કે તે ઉલટી થઈ જાય બોલ. ના ના
તમે આમાં બેઠા હતા?
અમે તો ચકડોમાં નતા બેઠા.
ના બે આય લે.
આમાં બેઠા ગોખા ઉપર નતા બેઠા?
ના ના,
અને આ તો નાહી ગયો તો.
એ રે ભાઈ ખોવાઈ ગયો તો જો.
તમે તો જ્યાં તારે બધા તો ફરતા હતા, પકોડી ખાતા હતા કે બે પેલો બાબા
હવે તો હા પકોડી ખાતા હતા, કરતા હતા.
હા
તાણું
હા ના
હેડો લે, હવે થાક લાગ્યો છે, બેસી ગયો કઈ ના
પેલો આગળ હેડો ઈ.
જડજો આમ બેસજો.
ગાડી વાળો હાથમાં ઉતારીને જતો રહ્યો.
હેડજો.
આવવાના લે ચોખ્ખું હોય.
ઓય લાવવાની હતી ગાડી. હે
ના ના, વય વય વય.
ભાઈ સાહેબ
ભાડું ઓછું આલ્યું કે હું તે આટલા ઉતાર્યા?
નહીં હોય બેહો.
ના વય.
ભાઈ બેહો તા, બેહો.
લાવજો, મને પાણી પીવું.
લે પાણી પીવો.
ભજીયો ખાધો છે, પાણી ના પીધું લાવજે.
હાલ હાલ ખા કાકા નતો કરવાનો. પાણી પીવો લે, તમારે પીવું હોય?
પીવું પડે, ભજીયો ખાધો એ.
વાયરો ખાવો હોય તો પંખો ચાલુ કરજો લે.
આજે પંખો ચાલ થાય.
આ લ્યા પીન ચાર્જિંગ થઈ ને તો પીન ચાર્જિંગ કરજો. હા, હું પાણી પીવું. તાર પીવું બધા?
લો પીવો.
એટલે દલામ બાજુ.
બોલે ગળું સુકાતું છે.
જો આખો બાટલો ભરીને લઈ ગયો તો હવે આટલું લાવ્યો. ના જો આ તો ખાસી મોડું થઈ ગયું. કેટલા વાગ્યા છે લે?
આવું વચ્ચે મૂચી હોય મુચક.
હેડો, આ તો 7 વાગ્યા ભરત.
હા હા, લે હેડો
હેડો હેડો,
ના
હેડો,
મોડું થયું.
હજુ મારે તો ફોન આ ઘેરથી યાર.
મોડું થઈ ગયો કાશી. હેડો.
ત્યાં મને મૂકવા આવજો.
બાટલો લાવો ભાઈ, બાટલો લાવો. મારો બાટલો તો મેલો લાય.
હા રહ્યો.
ના પંખો લે.
લે
ના લઈ જવાનું છે ઘેર.
લે, મોડું થયું.
ના કે એવું લાયા.
હા ભાઈ, હવે અમારું કોમ આવી ગયું હો.
હેડો ભાઈ, આવજો તાન, તમારા કોમ આવી ગયો ભાઈ.
લે લે ભાઈ, તારું ભાડું જો આવજો હો, શાંતિથી ચાલા.
લાવો. હા, આવજો ભાઈ, આવજો. હા, આવજો. બસ તમે મેળામાં લઈ ગયા ને ફોન કરાય અને મારી
તારા મેળામાં ન જવાય.
એ ભા, મેળામાં જા, પેલા બધા જ્યાં તા હું રહી ગયો.
એ તો જો, એ તો બધા ફરતેલ છે. તારે તો ફરવાનો, તારે હજી તો પહેણવાનો વારો, હજી હગાઈ નહીં કરવાની. તારે મજૂરી કરે ને તો ઠા પડે, નકર પડે નહીં.
ભા ભા, પણ 12 મહિને એક વખત મેળો આવે.
આપણા હું તને મેળા લઈ જાય, ચિંતા મત કર.
બસ એ કોમ કરાવજો, મેળા લઈ જો મને.
કોમ તો કરવું જ પડે. તે મેળા તો હજી ઘણા બાકી છે.
ભા, પણ મેળા હવે પટી જાય કે
તારે
તો ભલે બે ભાન નીચરો બે.
બાકી છે?
લાવું જરા તો આવો તો
લે આ મેળા જ્યાં તા.
મેળામાં જ્યાં તા.
મેળા ગયા હતા.
મેળો ગયા હતા તો એ અમારે કોમ હોવાનો લે.
મેં કે તને લઈ જાય.
લે બા, અમાર મેળામાં જવાનું હતા.
લઈ જાવ લે. તમે આ ઓનો કર રવાડે ચડાવો લે.
મેળા 12 મહિને પણ આવે.
તમે તો બગડ્યા, પણ મારા શિયાને બગાડો છો. સારું જો,
લે ના લે, ના લે, ના ના જાવ.
સારું જો.
લે કાલ આવજે તાણ.
અલ્યા કોક કર્યા, અલ્યા છોકરો આવે, લે કોક કર્યા, જલ્દી જલ્દી જલ્દી. ખાઈ ગયું, ખાઈ ગયું.
લે હેડજો, લે મારા ભાઈ રાડ પાડી છે.
લે હેડો તાણ.
લે.
લે લે.
લે ભાઈ પાણી.
શું થયું પણ શું થયું એમ તો કહો. ના તો વાયરો નાખું તું.
દવાખાને લઈ જઈએ.
લે પંખો ચાલુ કરું કે વાયરો આવે બા? પંખો. હું ખાઈ ગયું પણ હું ખાઈ ગયું.
ખાઈ ગયો.
હું ખાઈ ગયું.
લે, હું ખાઈ ગયો.
પેલો લે, પેલો રહ્યો. જલ્દી જા લે. એ મત લે, ખાઈ જા તને. લે ઓમાં પાછો લે.
આટલા ડોહો જતો જતો હું બીવાનું
લે લેતા લે, એ ઘણું જો લે, પેલો ખાઈ જા.
લે બોલજે પાછો, બોલજે ભાઈ.
ઓનાઈ ના પીવાના.
ઓનાય બીવાનું હોય ડોહું. લે બોલજે, મેં કોઈને કહેજે મત.
લેજો. હા
એટલે કે એ તો હારી ખાલી આપણું નામ એટલે જ મેળામાં લાવે એવું.
હા હા.
પેલા ભરતો આપડા ભૂલી ગયો તો ખાલી.
લે આવી લે.
ઓવે.
અલે તું નોઈ દે લે.
અલે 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 એ આપણે લાયા
બાના
ભા, ભા કોઈ ના લ્યા.
લે. અમે લાયા લે, અલે અમે
ભા, અલ્યા ભા, હોભળો તો ખરા.
લે, અમે મેળામાંથી લાયા છીએ, મેળામાંથી.
અલ્યા હોભળો.
આ જો પંખો લાયા છીએ તું.
લે મા બાના હું લે બીવડાવો લે.
લાયા છીએ. લે મેળામાંથી લાયા છીએ ભા. ઓ ભા, મેળામાં લે, મેળામાંથી.
ભા.
લે શું?
ભા, ભા.
મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને બીજો ભાગ જોવા માટે તમે આ ચેનલને વિડીયો જોવાનું ભૂલતા નહીં. માટે તમે જુઓ છો કે ભૂત કેવું હતું. આ રહ્યું જો શક ના આ ઓને જ બન્યું.